આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં વિશ્વામિત્રી નદીમાં ગત વર્ષે પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી. કરોડો રૂપિયાનું નુકસાન થયું હતું. Gujarat રાજ્ય સરકાર અને Vadodara શહેર કોર્પોરેશન દ્વારા રિવાઇવલ પ્રોજેક્ટ હેઠળ કરોડો રૂપિયાના કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યા હતા. ત્યારે હાલમાં Vadodara શહેરમાં એક બે ઇંચ વરસાદ નોંધાયો છે. ગ્રાસ વેરિયટ પ્લાન્ટ જે વરસાદી પાણીમાં માટીનું ધોવાણ ન થાય તે હેતુથી પાંચ કરોડ રૂપિયા ખર્ચે અઢી કિલોમીટરના અંતરે લગાવવામાં આવ્યા છે. હાલમાં આ તમામ ગ્રાસ વેરિયર વેરિયર પ્લાન્ટ ધોવાણ થઈ ગયો હોય ત્યારે વધુમાં સામાજિક કાર્યકર કમલેશ પરમાર તેમજ તેમની ટીમ દ્વારા ટીમ Vadodara દ્વારા ગંભીર ભ્રષ્ટાચારના આક્ષેપ પણ કરવામાં આવ્યા છે. સંપૂર્ણ વિશ્વામિત્રી નદીના રિવાઇવલ પ્રોજેક્ટ હેઠળ કામગીરીનું નિરીક્ષણ કરી વિજિલન્સ તપાસની માંગ કરી છે.
Vadodara શહેરમાં વિશ્વામિત્રીમાં જે પ્રોજેક્ટ માટીનું ધોવાણ ના થાય એની માટે ગ્રાસનો પ્રોજેક્ટ લાવ્યા છે. એ પ્રોજેક્ટની અંદર તમે જુઓ, એક સાધારણ હજુ તો વરસાદ નથી પડ્યો એમાં તો તદ્દન તમામ ધોવાઈ ગયું છે અને અઢી કિલોમીટરની અંદર પાંચ કરોડ રૂપિયા તો વાપરી નાખ્યા છે. હજુ તો પચીસ કિલોમીટર છે, ચોવીસ કિલોમીટર છે, કરોડ પચાસ કરોડથી પણ વધારે આમાં જો પૈસા નાખવાનો હોય અને એક જ વરસાદમાં જો આવી રીતે ધોવાઈ જવાનું હોય તો આ તંત્રે વિચારવા જેવું છે, પબ્લિકે વિચારવા જેવું છે કે આ પબ્લિકના પૈસા કઈ રીતે વેડફાય છે. આજ જો તકલાદી કાર્ય એમને કરવું જ હોય અને આ જ રીતનું કાર્ય કરવું હોય તો અમે બે હાથ જોડીને કહે છે કે બંધ કરી દો આ તમારા પ્રોજેક્ટ, કારણ કે આ ભ્રષ્ટાચારની પોલ તો હવે અમારાથી તો સહન નથી થતું. અમે હાઈકોર્ટના પણ દરવાજા ખખડાઈશું, કારણ કે તદ્દન તકલાદી કામ કર્યું છે, જાણે છુટ્ટી દોર મરી ગઈ હોય કે અમે આમાંથી જેટલા પૈસા ધારીશું એટલા આ એમના માટે તો વિશ્વામિત્રી એક પૈસાની નદી છે કે એમાંથી એમને કમાઈ જ લેવું છે, પણ કાર્ય એવું નથી કરવું કે જેનાથી Vadodara શહેર ડૂબે ના અને Vadodara ના પૈસા પબ્લિકના જે રોપેલા છે એ ઉગે. આ ઘાસ તમામ સુકાઈ ગયા છે, કોઈ જગ્યાએ જાડીને બાંધ બાંધ નથી, નીચેથી માટીઓ ધોવાઈ જાય છે. આ તદ્દન નિષ્ફળ છે. એના કરતાં તો સારું કુદરતી ઘાસ ઉગી રહ્યું છે અહીંયા. તો આ પબ્લિકના પૈસાનું વેડફાશ કરવાનું બંધ કરે અને જે કાર્ય કરવાનું છે એના પર ફોકસ કરે. કમિશનર સાહેબને પણ વિનંતી છે કે પોઝિટિવ એનર્જી સાથે કમિશનર સાહેબ Vadodara માં આવ્યા હોય ત્યારે અમારી એમને માંગ છે કે તમે આવા પ્રોજેક્ટ પર ધ્યાન આપો ને આ કરોડોની જે ખાતકી છે એ બંધ કરો. અને આ જ રીતે જે કાર્ય જો પહેલા ફેઝમાં જ આ હાલત હોય બદથી બદતર તો આગળનો પ્રોજેક્ટ કરવાની જરૂર નથી, કાં તો કોઈ નિષ્ણાંતને, કોઈ વ્યક્તિને કોઈ ટેકનિકલ રીતે જો આને કરે તો કોઈ મેળ પડે, કારણ કે આ પબ્લિકના પૈસાનું હજુ તો વરસાદ પડ્યો નથી. જ્યારે વરસાદ વધુ પુષ્કળ પડે છે દર વર્ષની જેમ ત્યારે આ તમામ પાંચ કરોડ તો કઈ ખોવાઈ જશે એ પબ્લિક હોતાય નહીં મળે.
ચોક્કસથી Vadodara શહેરની અંદર વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટની જ્યારે વાત થઈ ત્યારે કરોડો રૂપિયાનો ખર્ચ જે કહેવાનો Gujarat રાજ્ય સરકારે આપ્યો નિર્દેશ, પરંતુ ખાસ કરીને આજે તમે જોશો કે અમે જાત તપાસ કરી ત્યારે જોવા મળ્યું કે જે ગ્રાસ વેટીવર છે, આ ગ્રાસ વેટીવર જે પાંચ કરોડની માતબર રકમથી જે કહેવાય છે કે અઢી કરોડ અઢી કિલોમીટરના અંતરે જ્યારે પાથરવામાં આવી હોય ત્યારે ક્યાંક ને ક્યાંક આજે બે ઇંચ Vadodara શહેરની અંદર વરસાદ પડ્યો છે અને બે ઇંચ વરસાદની અંદર આજે તમે જોશો કે જે ઘાસ ગ્રાસ વેટીવર છે આના નીચેની તમામ માટી ધોવાણ થઈ ગઈ છે. આવનારા દિવસોમાં જો કદાચ ઉપરથી ભેખડો ઘસી પડશે તો આ તમામ જે કહેવાય છે કે જે પ્રોજેક્ટ છે કરોડો રૂપિયાનો, આ તમામ પાણીમાં ધોવાણ થઈ જશે. એટલે કહેવાનો મતલબ કે Vadodara શહેરના નગરજનો ટેક્સ વેરા ભરી રહ્યા છે, સાથે સાથે Gujarat ના Gujarat ના ગૃહમંત્રી સાહેબ, સાથે સાથે મુખ્યમંત્રી સાહેબ અવારનવાર જે વિશ્વામિત્રી નદી માટે જે ખૂબ જ લાગણી દર્શાવતા હોય, પરંતુ ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે Vadodara શહેરની અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન છે ત્યારથી જ Vadodara શહેરમાં મસ્ત મોટા પાયે ભ્રષ્ટાચાર થતો હોય. જ્યારે જ્યારે મુખ્યમંત્રી નિરીક્ષણ માટે આવતા હોય ત્યારે લાલી લિપસ્ટિક, મેકઅપ પાવડર લગાવીને સજ્જ કરવામાં આવે છે અને ક્યાંક ને ક્યાંક મુખ્યમંત્રી સાહેબને પણ ગેરમાર્ગે દોરવામાં આવી રહ્યા હોય ત્યારે ટીમ Vadodara વતી અમે તમામ સામાજિક કાર્યકરોએ ટૂંક સમય પહેલે જ Vadodara શહેરના કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે, વિજિલન્સ તપાસની માંગણી કરી છે અને આમાં તટસ્થપણે જો વિજિલન્સ તપાસ થાય તો ચોક્કસથી આવનારા દિવસોમાં કોન્ટ્રાક્ટરો, અધિકારીઓ અને નેતાઓ આમના તમામની પોતાની પ્રોપર્ટીની પણ સંપૂર્ણ તપાસ થઈ છે. કારણ કે ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે બારસો કરોડનો મોટા મોટો પ્રોજેક્ટ છે, આની અંદર હું તો કહું છું કે બસો કરોડ પણ નથી વપરાયા. એટલે કહેવાનો મતલબ કે આ મોસ્ટ મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે. ત્યારે આપના ન્યૂઝના માધ્યમથી અપીલ કરું છું કે આની સંપૂર્ણ વિજિલન્સ તપાસ થાય અને ઝીણવટભરી તપાસ થાય, સીબીઆઈ પણ તપાસ કરે, કારણ કે આની અંદર ક્યાંક ને ક્યાંક મસ્ત મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે એમ અમારો સ્પષ્ટપણે લાગી રહ્યું છે.
હવે આ એક અઢી કિલોમીટરમાં ઘાસ ઉગાડવાનો જે આ એ પ્રોજેક્ટ છે એમાં કોર્પોરેશન કહે છે કે પાંચ કરોડનો ખર્ચ થયો. હું બાંધકામના ધંધા સાથે સંકળાયેલો છું. હું એટલું જોઈને સ્પષ્ટપણે કહી શકું છું કે આમાં પાંચ કરોડનો ખર્ચો થાય નહીં. હા, મારે એક્ઝેક્ટ આંકડો આપવો હોય તો સર્વે કરવું આપણે પડે, પણ હું એટલું દાવા સાથે કહી શકું છું કે આ માત્ર ને માત્ર બે અઢી કરોડ આસપાસનો ખર્ચ માંડ માંડ થાય. એટલે નરી આંખે દેખાય એવું છે કે માટીનું તો ધોવાણ થઈ જ ગયું છે અહીંયા, અને આ પાંચ કરોડના પ્રોજેક્ટમાં મસ્ત મોટી ખાઈકી એટલે આપણે થયેલી છે. અને અહીંયા આગળ આ ઘાસ ઉગાડવાની વાત છે, ઘાસ બધું આ જે ગ્રાસ વેટીવર ઘાસ જ સુકાયેલું છે અહીંયા. એટલે આ જે પ્રોજેક્ટમાં મોટી ખાઈકીની શરૂઆત આપણે થઈ ગઈ છે. એ લોકોનું કહેવું એવું છે કે આ નદીના રિવાઇવલનો બારસો કરોડનો જે પ્રોજેક્ટ ડિક્લેર આપણે કર્યો છે ને, ત્યારથી ભારતીય જનતા પાર્ટીના શાસકોના મોઢા પર લાલી આવી ગઈ છે. કારણ કે એમને ખબર છે કે અમે કામ કરીએ કે ન કરીએ લોકો વોટ આપવાના જ છે. પણ હવે અમે નોન આપણે રાજકીય ટીમ એ એ બરોડાના નામે જે અમારું યુવાનોનું સંગઠન છે એ શહેરના દરેકે દરેક પ્રાણ પ્રશ્નોમાં અવાજ ઉઠાવવાના છે. અને આ ગ્રાસ એટલે જે વેટીવરવાળો પ્રોજેક્ટ છે એમાં અમે હાઈકોર્ટમાં પણ પીઆઈએલ કરવા જઈ રહ્યા છે.